નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર સરકાર દ્વારા બે કરોડ રૂપિયા બે કરોડના ખર્ચે નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન ફેલ હોવાનો ઘાટ. lakhtar ગામની અંદર અનેક જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ, અનેક જગ્યાએ રજૂઆત છતાં lakhtar ગામના હોદ્દેદારો બચુ ખાવડના છોકરાઓ કરતાં પણ અધિકારીઓને વાલા હોય તેમ તેમની ઉપર કોઈ કાર્યવાહી નહીં. lakhtar ગામની સુવિધા મળી રહે તે માટે થઈ સરકાર દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે જલ સે નલ તક યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ આ પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે. ત્યારે લોકો દ્વારા એક માગ કરવામાં આવી રહી છે કે જે રીતે મહીસાગર અને વડોદરા જિલ્લાની અંદર જલ સે નલ તક યોજનાની અંદર કૌભાંડ થયું અને ફરિયાદ દાખલ કરવામાં આવી, તેમ lakhtarની અંદર પણ ફરિયાદ દાખલ કરવામાં આવે, અન્યથા લોકોમાં હાલ એટલો બધો રોષ ફાટી નીકળ્યો છે કે કારણ કે ઘરે પાણી પૂરું પહોંચતું નથી અને રસ્તામાં જ તે પાણી લીકેજ થઈ જઈને વેડફાઈ જાય છે. આથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે જો ટૂંક સમયની અંદર જ lakhtar ગામની અંદર ફરિયાદ નહીં દાખલ કરવામાં આવે તો લોકોને જનસેલાબ કરશે, રેલી પણ કાઢવામાં આવશે અને બંધનું એલાન પણ આપવામાં આવે તેવી શક્યતા છે તેવું લોકમુખે હાલ ચર્ચાઈ રહ્યું છે.